હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ગાજર અને મરચાંનો સંભારો બનાવીશું. તો ગાજરની છાલ ઉતારી લઈશું અને મરચાંને કટ કરી લઈશું. તો આવી રીતે મેં ગાજરને છીણી લીધા છે અને મરચાંને આવી રીતે કટ કરી લીધા છે. તો હવે આપણે એમને વઘાર કરી લેવાનો છે. તો એના માટે મેં અહીંયા તેલ મૂક્યું છે એક તવામાં. તેલ ગરમ થાય એટલે તેલને આપણે રાઈ એમાં સાતળી લઈશું અને રાઈ ફૂટી જાય એની વેટ કરવાની છે, નહીંતર રાઈ છે એ ખૂબ જ કડવી લાગે છે. તો હવે રાઈ ફૂટી ગઈ છે, દેખાય છે ને? તો હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું અને હિંગ પણ ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં ગાજર છીણેલા એડ કરી લઈશું અને ત્યાર પછી આવી રીતે ગાજર અને મરચાં જે આપણે ચોપ્સ કરીને રાખ્યા છે એ બંને એડ કરી દેવાના છે. ત્યાર પછી સ્વાદ મુજબ મીઠું અને હળદર એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને ત્યાર પછી સરસ રીતે આપણે એમને હલાવી દઈશું અને આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરીને બનાવજો અને ખીચડી સાથે તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ત્યાર પછી આપણે એમને 6થી 7 મિનિટ માટે આવી રીતે ઢાંકી દઈશું અને 6થી 7 મિનિટ પછી આપણે જોઈએ તો એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો દેખાય છે ને, ખૂબ જ સરસ ચડી ગયું છે અને છીણેલો હોય તો આમે પણ જલ્દીથી ચડી જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટ સાથે આપણો સંભારો છે એ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. અને ત્યાર પછી આપણે આમાં લીલા કોથમીર હોય તો તમે એડ કરી શકો છો. અને આપણો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.